ગુડ આફ્ટરનૂન, રામ રામ ડાયરાને સ્વાગત છે ભાઈ નવા વ્લોગ વિડીયોની માલિપા. અને આજનો આપણો વ્લોગ હે ને ભાઈ એ ચાલુ થયો છે બપોરે 1 વાગે. અને આજનો વ્લોગ બપોરે 1 વાગે ચાલુ હું લેવા થયો એ તમને ખબર છે ભાઈ? મને નથી ખબર. હાલો એ વાતને જવા દો. અત્યારે એને ભાઈ આપણે સવારના ઘાણે હતા ને તો ત્યાંથી ઘરે આવીને મસ્ત મજાનો બપોરો કરી લીધો છે. અને બપોરા પાણી કર્યા પછી આપણું એક કામ છે ભાઈ કે સવાર બપોર સાંજ જેમાં પછી છે ને આપણે એક આંટો આપણે બધું પાસે મારવાનો. તો બપોરા પાણી કરીને આવી ગયા આવી આપણી મોસ્ટ ફેવરેટ બદુડી પાસે. અને હવે હે ને ભાઈ ઉનાળાની સિઝન આવી ગઈ છે ફૂલ, તડકો બડકો મીંડ્યો છે પડવા. એટલે આપણે ઢોરા છે ને બધાને અહીંયા શું કહેવાય બહાર લીમડા જ બાંધવી છે. જોકે જાજુભાઈ અહીંયા જ બાંધ્યા હોય, પણ હવે છે ને આમ 24 24 કલાક અહીંયા બહાર જ બાંધ્યા હોય. વારી ઘડીએ ખીલાને એવું બધું ફેરવતા હોય. માનો કે સવારમાં, એટલે સવારમાં એન્કર હોય સાંજે, બપોર પછી એન્કર હોય, એમ થોડું જાજુ સારફેર કરતા હોય. બાકી તો અહીંયા બહાર જ બાંધ્યા હોય. અને એને રીતે બધા જો ભાઈ નીણ બીણ ખાઈને બપોરો કરી લીધો હે. બદુડીને થોડાક તોફાન પૂજે છે, ઊભી રાલ. અને આ બાજુ જો ભાઈ આપણો છે વાસડો, અને આ બાજુ છે આપણી બ્લેક બ્યુટી. બ્લેક બ્યુટીને હજી જોઈ લો આપણો ભાઈ મોંઘામાં એલો હાર હજી એમને એમ રાખ્યો છે, કાઢ્યો નથી. જો કે હે ને બીમાર પડી ગઈ હતી ને તો થોડીક દવા ને એવું બધું કરાવ્યું ને પછી રાગે થઈ ગઈ છે. હજી પેટના ખાડા ભરવાના બાકી છે. બાકી તમે જુઓ નીણ બીણમાં ભાઈ કાંઈ ઘટતું જ નથી. એટલી નીણ નાખવી ને મકાઈની એવી તો ઓગેટ કાઢે છે. પણ હે થોડીક આમ ખાવામાં લાડ વધારે કરે, કેમ કે એને ખબર છે કે આવડા લોકો છે ને મને થોડીક હાંસવે છે. એટલે અમને દોવા દેવામાં છે ને ભાઈ આપણે અત્યારે દૂધણામાં એક આ બ્લેક બ્યુટી અને જર્સી બે જ છે, એટલે થોડી ખાંસણી વધારે ને તો થોડીક ઓગેટ કાઢે છે. કોઈ વાંધો નહીં, તારો દી એક દી આવે ને તે તને ભૂખી રાખી છે. તો કે આપણે ભૂખી રાખતા જ નથી એક ઢોરાને. પણ શું છે કે બીમાર પડી હતી ને તો જો હમણાં પેટમાં બિચારીને ખાડા પડી ગયા છે. અત્યારે આપણે જર્સી અને આ બધાને લગભગ બધાને ખરવા થઈ ગયો હતો, તો બધા ઢોરા થોડોક મોવા પડી ગયા હતા. પણ પછી નીણ વીણ ને દવાનું ને એવું બધું ચાલુ કર્યું ને તો બધું પાછું રાગે થઈ ગયું છે. અને આ બાજુ અમારે અંકિતાબેન છે ને જો બધા ઝાડવાને પાણી પાય છે તડકાના. પાઈ દીધું, પાઈ દીધું. અંકિતાબેનને અત્યારે 10માની એક્ઝામ ચાલુ છે. કેટલા બાકી છે અંકિતા? બે પેપર બાકી છે. એક કયું? વિજ્ઞાન ને સંસ્કૃત ને, વિજ્ઞાન ને સંસ્કૃત બે એક્ઝામ બાકી છે. બાકી બધા પેપર દેવાઈ ગયા છે. હવે બસ 2 દિવસની, આજ ને કાલ 2 દિવસની રજા હતી. કાલથી પાછી એક્ઝામ છે ને પછી પાછો લગભગ 1 દિવસની રજા અને પછી પાછી પરીક્ષા 10માની બોર્ડની એક્ઝામ ચાલુ છે. અને આ બાજુ શું છે એ તમને ખબર છે ભાઈ, આ ટ્રેક્ટરમાં, તો આ ટ્રેક્ટરમાં છે ને ભાઈ આપણું અત્યારે સૌથી મોંઘામાં આવેલી વસ્તુ અને આપણી કેટલા ટાઈમની મહેનત, આપણું જીરું છે ને ભાઈ નીકળી ગયું છે. ખવા ટૂંકમાં બધા જેટલું પણ જીરું હતું ને બધા એના ખાવા લેવાઈ ગયા છે કમ્પ્લેટ. અને જીરું ટ્રેક્ટરની ટ્રોલીમાં ભરી અને ઉગાડી દીધું છે. ઠીક હા, આપણી જર્સી નંચી બદુડી, આ બધું મોટી. અને એને હજુ થોડીક પગમાં તકલીફ છે હરવા ફરવામાં. હે જો હમણાં કરવી ને તો હાલતી નથી, બરોબર છે ને? વાહેલા પગમાં થોડી તકલીફ છે ખરવાના લીધે. અને આ શું છે એ તમને ખબર છે? તો આ છે આપણી નનકી બ્લેક બ્યુટી, તમે જોઈ લો, ગંધારી પડી છે, કોઈ વાંધો નહીં, એ તો ત્યાં ઊભી છે. અને અહીંયા છે ને આપણે ટાંકામાં પાણી ખૂટી ગયું હતું ને, તો મોટર ચાલુ કરી છે આપણે ઘાણે જે પાણીનો કૂવો રહ્યો ને એમાંથી તો પાણી જાય છે ઘરે. અને આપણે આગળ જીરાના દર્શન કરી લઈએ કેવું થયું છે, એમ કે જે તાજે તાજું ભાઈ ખરું લેવાનું છે. તો આવું કંઈક છે ભાઈ આપણું જીરું, જોઈ લો, અને મસ્ત મજાનું. અને બીજી વસ્તુ શું એક ખાસ કે આપણે હલર આવ્યા છે ને અત્યારે ભાઈ, એ આધુનિક ટેકનોલોજી વાળા એવડો બધા આવે છે ને કે જીરું ઉપણવાની કે દળણું કરવાની કાંઈ લપ જ નહીં, સીધું મસ્ત મજાનું સાફ થયેલું આવે ને તો સીધા આપણે કોથળા ભરી લેવી ને તોય હાલે એવું છે. જો એ હલર રીતે હાલ્યું આવે આ બાજુ પાતામાંથી જો હાલ્યું આવે ટ્રેક્ટર ને બધું, તો એ હલરમાં આપણે છે ને આપણું જીરું કાઢ્યું હતું. આપણે અહીં ઘડીક ઊભા રહી નીકળે એટલે તમને બતાવું. એ હલરમાં આપણે આ જીરું કાઢ્યું હતું. આટલું આ જીરું દેખાય એ ભાઈ આપણું ખાલી હેઠલા પડાનું જીરું છે, ઉપલા પડાનું જીરું અને પાતામાં જે આપણે ભાગ્યું આવ્યું હતું ને એ બધું જીરું કમ્પ્લીટ થઈ ગયું ને કોથળાય ભરાઈ ગયા અને ઘરે મુકાઈ ગયું છે. આ તો આજનું આજુ ને એ ખાલી આપણે હેઠલા પડાનું જીરું આવ્યું છે. અને જો આ ટ્રેક્ટર જે આવ્યું ને ભાઈ, એ ટ્રેક્ટરને હલરમાં આપણે જીરું કાઢ્યું હતું, તમે જોઈ લ્યો. જાહેરાત કરું છું, તમારી પૈસા દેવા પડશે હો. તો આ જો આ તમે જોઈ લો ભાઈ, શ્રી ગણેશ વાળાનું થ્રેસર છે હલર, આમાં આપણે જીરું કાઢ્યું હતું અને બહુ જ મસ્ત અને ઓટોમેટિક છે ને, તો ઓછા માણસોએ અને ઓછી મહેનતે મસ્ત મજાનું જીરું કાઢે છે. એટલે એમાં આપણે જીરું કાઢી નાખ્યું છે. તો હાલો હવે છે ને ભાઈ ભાગવાનું છે આપણું. આ જો ભટભટ કીધું ને એ લઈને પાછું ઘાણે હવે આપણે ઘાણે ને ટાઈમ કેટલો થયો છે ખબર છે આપણને? નથી ખબર છે, જેમાં એને પૂછી લેવી. તો ભાઈ વાગ્યા છે અત્યારે 3 વાગીને 42 મિનિટનો ટાઈમ થઈ ગયો છે ને હવે છે ને ભાઈ આપણને ચા પીવાની ઈચ્છા થઈ છે, તો ફ્રીજ ખોલી અને દૂધની બરણી કાઢી લેવી બારી અને એક ચા બનાવી નાખવી. અને આજે ને ભાઈ બપોર પછી અહીંયા ભાઈ એકલા જ છે, હું ને જગુભા બી હતા, પણ જગુભા છે ને અત્યારે તે વ્યાજા છે, જીરું ઉપાડવાનું બાકી છે. આપણે સામે વાળું પડ્યું છું ને એમાં તો જીરું ઉપાડવાનું કામ ચાલુ છે, એટલે એ વ્યાજા છે જીરું ઉપાડવા અને ભાઈ એકલા છે, તો ચા પીવાની ગણતરી થઈ છે ને, તો હવે ભાઈ બનાવવાના છે મસ્ત મજાની ચા. તો આપણે આપણા સંપલ પહેરી લેવી. એટલે આ સંપલમાં એવું છે કે ભાઈ સંપલ આપણું એક જ છે, એક સંપલ ક્યાંય દેખાતું નથી. સંપલને એને ભાઈ ગોતવા નીકળવું જોઈએ, કેમ કે અમારે છે ને અહીંયા નનકા નનકા ગલુડિયા છે, એ લોકોની થોડીક રંજાડ વધારે છે, એ દેખાતું નથી. લગભગ એ લોકો લઈને ભાગી જાય છે મને એવું લાગે છે. તમને દેખાડું જો અહીં ચોક બેઠા છે ને બધા, તો એક પગમાં સંપલ ને એક પગે ઉઘાડા પગે ભાઈ જાય છે સંપલ ગોતવા.
આ લોકો છે ને, આ જો પણ એ પડ્યું, આ લોકો આપણું સંપલ લઈ ગયા હે. તમે લોકો એ ભલા માણસો કાંઈ નહીં, મારી આબરૂ ઉપર હાથ નાખ્યો છે. આ તમારી કાંઈ રીત કહેવાય? મારું સંપલ ચોરી ગયા તમે. અને ચોરી ગયા એનોય વાંધો નહીં. આ તમે જુઓ તો આપણે સંપલની આ લોકોએ હાલત કરી. તમે મારા સંપલને કાપીને ખાઈ ગયા. તમને માતાજીના હમસે તમે તૈયાર રહેજો, હું તમને મોરે મોરો દેવાનો હોવ કે દી. જુઓ તો હાલત કરી હાવ. આ લોકોની રીત કહેવાય? બિચારાને બટકા ભરી ગયા તમે મારા સંપલને. હું તમને બધાને જોઈ લેવાનો હોઉં. આ તમે જુઓ, હાવ તોડી નાખ્યું બધી કોરથી પાછું. આ બાજુથી કાપીને ખાઈ ગયા છે, અહીંથી ખાઈ ગયા છે બધી કોરથી. તમે હે ને બધા તૈયાર રહેજો. તમે કાયદેસર મારા સંપલ માથે નહીં, મારી આબરૂ માથે હાથ નાખ્યો. હું આ લોકોને જોઈ લઈશ. હાલો, કોઈ વાંધો નહીં ભાઈ, આપણે એક દિવસ એ લોકોને હે ને મોરે મોરો દઈ દેવાનો થાય છે. ટાઈમ આવે ને તેથી. હવે હે ને અત્યારે ટાઈમ છે ચા પીવાનો, તો પહેલાં ચા પી લેવી, મોરે મોરો પછી ક્યારેક નિરાંતે દેવું.
The next day.
Morning, સ્વાગત છે ભાઈ નવા વ્લોગ વિડીયોમાં. નવા વ્લોગ વિડીયોમાં, સોરી ભાઈ, આપણા જૂના એના ઈ વ્લોગ વિડીયોમાં. નકર પાછું તમને બધાને એમ થાય કે ભાઈ કાલનો વ્લોગ બપોરે ચાલુ થયો ને બપોરે ને બપોરે પૂરો, એવું નથી ભાઈ. કાલ છે ને બપોર પછી થોડુંક કામ આવી ગયું હતું. કામમાં એવું હતું કે આપણે આ લક્ઝરિયસ લેમ્બોર્ગિની રહી ને ભાઈ, એ થોડીક ખરાબ થઈ ગઈ હતી. તો બપોર પછી એના કામથી ગયો તો મોઢું કા ખરાબમાં એવું છે કે આને છે ને ભાઈ આ પાછળનું ઢાંકણું રહ્યું ને એ ઉઘાડવાનો લોક ખરાબ થઈ ગયો હતો, અને એક સાઈડનું જે બારણું રહ્યું ને એ ખોલવાનો લોક ખરાબ થઈ ગયો હતો. એક જો આવડો આ છે ને આમ નથી થતો. અને આમાં કેવું છે કે આપણે આ ડબ્બા પેટી રહી ને એનું આ વાહેલું ઢાંકણું રહ્યું ને એ નથી ઉઘડતું. સોરી, ડબ્બા પેટી નહીં, આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિની. તો એના છે ને બારણાના લોક ખરાબ થઈ જતા ને તો એ લોક નખાવવા હાટું મોઢું કાવ્યો ગયો હતો, પણ ગેરેજ બંધ હતું તો એ કામ આપણું નહોતું થયું. એટલે પછી મોડા સુધી ત્યાં બેસી ગયો ને એના લીધે પછી આગળ બ્લોગ નહોતો બન્યો. કોઈ વાંધો નહીં, હાલો અહીંથી આપણે અત્યારમાં બીજા દિવસે કન્ટિન્યુ કરી દીધો છે અને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ભાઈ આપણે ઘાણે જવા હાટું. આપણો જો ઠેલો આવી ગયો છે, દૂધની બરણી આવી ગઈ છે અને સૌથી ઇમ્પોર્ટન્ટ આપણે અને આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિની આવી ગઈ છે. ગાડી ચાલુ કરી દીધી છે અને ગાડીને ચાલુ કર્યા પછી ભાઈ એને આપણી લેમ્બોર્ગિની રહીને એ હું ઈંધણ પીવે છે તમને ખબર છે, તો એ પીવે છે ભાઈ પેટ્રોલ અને સીએનજી બે. પણ સવાર સવારમાં કેવું થાય છે કે સીએનજી શું કહેવાય, સીએનજીમાં જવામાં થોડીક વાર લાગે છે. એટલે આપણે છે ને જ્યાં એનું પાર્કિંગ કર્યું હોય ને આખી રાત ત્યાંથી લઈ આવી અને બહાર રાખી દેવી ને તો ઘડીક બંધ કરી દેવી, એટલે તો સીએનજીમાં હટ વહી જાય છે. કેમ કે આપણે છે ને ભાઈ ઓલી સિસ્ટમ નથી કે લીવરની એક ફટકી મારો ને સીધું સીએનજીમાં વયું જાય. આપણે છે ને થોડીક વાર લાગે છે, ઘડીક હાલ્યા પછી સીએનજીમાં જાય છે. એ હાટું આ રીતનો જુગાડ કરતા હોય છે. જો હજી હે ને આ લીલી લાઇટ, લીલી હું લીલી લાઇટ હજી લબુક ઝબુક થાય છે અને આ પીળી લાઇટ થાય છે, તો મીન્સ કે હજી પેટ્રોલમાંથી હાલે છે. એટલે અહીંથી આપણે છે ને ભાઈ ઘાણે પૂગ્યું ત્યાં સુધી ભાઈ આ છે ને હેરાન કરી નાખે, ત્યાં સુધી પેટ્રોલમાંથી હાલે. એના કારણે જો અહીંયા પેટ્રોલનો ઓલો જે રહ્યો ને ટાવર, એ તમને આમ બ્લિંક થતો દેખાય છે, તો પેટ્રોલ પી જાય છે ગધેડીની સવારના પોરમાં. એટલે એને ઘડીક જુગાડ માર્યો હતો, હવે જોવી કેમ થાય છે. હાલો એ કંઈક થાય છે, આપણે નીકળી જાવી ઘાણે જવા હાટું. અને હવે હે ને ભાઈ આ મોંઘામાં એનો વ્લોગ છે ને એને આપણે અહીંયા કરી દેવું પૂરો, કેમ કે બહુ લાંબો થઈ જાય એવું છે વ્લોગ. તો આજનો વ્લોગ થાય છે અહીંયા પૂરો, અને હવે પછીનો વ્લોગ છે ને ભાઈ નેક્સ્ટ વ્લોગ એ પાછું આપણે કન્ટિન્યુ આગળ અહીંથી ચાલુ કરી દેવું. મળશું નવા વ્લોગમાં. રામ રામ.